હેલો દોસ્તો, મારા આ મિની બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. જય ઠાકર, જય ગૌ માતા. તો આપણે આજે તો ઘરે રહેવાના છીએ, જેથી કરીને નાના વાહડુને નીણ પૂળો અને નાના વાહડુને ખવડાવવાનું. આ મોટા વાહડું જે કુંડો બાંધ્યા છે આપણે, અને આ બાજુ ઢાળિયામાં નાના વાહડું. તો બધાને હવા નીંદ નાખી હતી, તો એ થઈ ગયા. આપણે બીજા પોરની બીજી નીંદ નાખવાના છે, જે કે આ તમને બતાવું. અને કૂતરાઓ જો આખી રાત પોરી ભરીને કૂતરા જો હતા. આ એક કૂતરું છે અલગ. તો આપણે નીંદ નાખી દીધી ફાઇનલી, કુંડા ભરી દીધા, વાડું ખાય આ મોટા વાડું. જે વરસાદ આવે તો અમને બહાર બાંધવા પડે, અમને કોઈ વાંધો નથી. અને આ નાના વાડું જે વરસાદમાં અમને પલટવા ના દેવા જોઈએ, ને આ માંદા થઈ જાય. અને આ જે ગાય છે આપણી, બે ગાયો ઘરે રહે, એમાંથી એક ગા માંદી છે. તો જોઈ લો આપણા ઘરનો વ્યૂ ભાઈ. બધા લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહીજો ભાઈ. સાના બાકી ખાઈ બાઈને બેસી જાય. તો ફાઇનલી આપણે દૂધની ગાય આવી જશે, એના બૂટા બૂટા નાખી દીધા અને ખાય છે. જો હજી ડૂબા ઉબા નથી આવ્યા, કાઢીને ડૂબા પાલતા છે અને આપણા વાડું ફાઇનલી બંધાઈ ગયા. તો જો ચોમાસાનો નજારો કેટલો.